તાર જુઓ, ભગવાનને ભૂલે એટલે આ ને આ માણસ રાક્ષસી ભાવ પર આવે છે. મારું તારું રાગ ને કશાય અહંકાર આવી જાય, જે થાય આ મારું છે ને આ એનું છે ને આ હું વધારે છું ને આ ઓછું છે ને આ ઓમ છે ને આ પેલું ઓમ છે, ખાડા ખોડવામાં પડે છે. અને પરમાત્મા છે એવી હરખી ધાર ઉપર આવે તો પ્રભુ આ અવાજ થાય ગમે તે હોય. વર્તમાન તમારું જીવન જીવવાનું છે સો ટકા. હવ હવના પ્રારબ્ધના યોગ પ્રમાણે તમારે ફરજ બજાવવાની છે સો ટકા. પણ મોય જે આ મન છે એ બગાડે છે, ભાવ કે ભાવ જે કરે છે એ આપણો ભાવ બગાડે છે. અને જો ભગવાન છે આ બધા સકળ હંસમાં રોમ અમારો રોમ બનો કોઈ ઠોમ નથી, પંડ બ્રહ્માંડમાં જુઓ તપાસી રોમ સરોવર કોઈ નથી. પેલા જે આરતીની ગાથાઓ ગવરાઈ એ તમારા ગુરુદેવ બધામાં હોય તો તમારું તન મન ધન તો અર્પણ થઈ ગયું. પછી અહંકાર આવે. જે ખટવાંગ રાજા હતો એને શબ્દ દીધું, વિકલ્પ કરવા જો ત્યાં ગુરુએ કહ્યું કે તન મન ધન અર્પણ તું કરી દે, તો કે અર્પણ કરી દીધું, પણ ઘોડા પર રોગ વાળી એક પગ આમ પેગડામાં હતો અને બીજો પગ ઉપર ચડી જવાનું કીધું. અને એ વખત ગુરુએ સબળ કર એટલે ઉભો રહ્યો કે જો તનથી અર્પણ કર્યું, હા, તો મન અર્પણ કર્યું તો કે કહું હે કે ધન અર્પણ કર્યું તો કેવો તો વાણી વાવ કે કારણ કે ધન મગોળ આવે કે ના આવે, એ તો આવે. તારે મન અર્પણ કર્યું તો સંકલ્પ હેનો તું કરે છે? મન તો મન અર્પણ કર્યું છે, તું સંકલ્પ હેના કરે છે? તાર તન અર્પણ કર્યું તો કે હાર અર્પણ કર્યું, તો કે પછી ઓના પર તારો અલાખો છો છે, તું એના પર રોગ વાળે છે, તું વિચારજો તું કોણ છે? એ વખત આ ત્રણ તનના મનના ધનના ત્રણ ભાવથી ઉતરી પડ્યો. એ વખત બે ઘડા પગ ને બ્રહ્મ ઉપદેશ, આ શાસ્ત્રોની વાત છે. શાસ્ત્રી છે ને, બે ઘડા પગ અને બ્રહ્મ ઉપદેશ, આ ખટવાંગ રાજા તો જ્ઞાન છે. આપણે ઓમ કહીએ છીએ ભગવાનનું, પણ થઈ જઈએ છે ધણી, તો હા તો ભગવાનનું ભાઈ પાણી કેમ કે હો ભગવાનનું, ધરતી કે ભગવાનની, પણ તારી ધરતી હોય પહેવાથી તારા કુવામાં પાણી વધારે હોય તો બીજા લેવા આવે ચાલે. જરા દૂધ ક્યાંનું હોય? દૂધ ભગવાનનું કા? હા, દૂધ ભગવાનનું કા? બસ ભરાવતા બીજી બુન કે અમને બે લીટર આલજો મને તો હાલો. આ ભગવાનનો તત્વ છે તમે સો ટકા નક્કી રાખો. અને જીવ છે એ ભગવાનનો સોર છે. ભગવાનની વસ્તુના પર ખોટો હક કરે છે અને ઉધડી થઈ જાય છે. નકર તું ભગવાનની વસ્તુ હોય તો બ્રહ્માર્પણ બ્રહ્માર્પણ રાખજો, બ્રહ્માર્પણ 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 કરતો જા. તારા જે ખાતામાં જ હોય તો કરતો જા, ન્યાય નીતિથી કરતો જા, વ્યવહાર શુદ્ધિ બરોબર તું હેડતો જા, પણ બ્રહ્માર્પણ કરતો જા. આ ક્રિયા છે એ બનાવતી નથી, આ કબૂતરખાનાની ક્રિયા છે. આ આ તમારે ઘેર છોકરાનો વિવાહ મોટો અને બેન્ડ વાજુ લાવો તો પાંચ હજાર આલો, એક બેન્ડ વાજા. ને સો રૂપિયાની ઘેર આવે તો પંદર વીસ હજાર ખર્ચ થાય. એ ભક્તિ છે કે? એ ભક્તિ છે કે બધી? જો એ મૌન, બળાઈ, મોટાઈ, અભિમાન એકલા કાર્ય ખાઈ ગયો છે બધો તમારો માલ. મોટાઈ મૌન, વાહ વાહ કરાવણ, હારા કેવરા મૌન, બધા આ ધોળા લૂંટનારા સુરમાં ઉભા છે આપણા પાસે, લૂંટી જાય છે. અને જો તમે આત્માના બ્રહ્મજ્ઞાન પર આવો અને પછી મોટી દાણા સકલન નાખો, કબૂતરોને નાખો, કોઈને પાણી પો, કોઈને જમણ આલો, પણ પરમાત્મા જોતો એ પરમાત્મા જોતો, પરમાત્માનું પરમાત્માને રપાય. આવો બ્રહ્માર્પણનો જો ભાવ રાખીએ તો ભક્તિ તો બધી ભક્તિ જ છે. આ મનખાદેવ નો અવતાર છે એ તો અડધો ઈશ્વર નો અવતાર છે, છૂટી જવા માટે, બંધાવા માટે આ અવતાર નથી. પણ મોન મોન બળાઈ મોન એ જીવ જાય છે, એ બે પણ થઈ જાય છે. મારું તારું કરવા જાય છે, એ બે પણ થઈ જાય છે.
અને ભગવાનને જો યાદ આયા, નગર પેલા એક સોરાને શિયા ભગત હતા નહીં, અને સોરો ખવડાવવા જો તે ભગવાનને ભોગ ધરાવતો એટલે ભગવાન ખાતા. શિયા ભગત હતા નોમ દે. અને આ શાસ્ત્રીજી જેવા એનો બાપો એ તો ભોગ ધરાય પાછા ભગવાન નથી ખાતા હી. અને એના જવાનું આવ્યું બહાર, એટલે પેલા સોરાને કીધા તું આ ભગવાનને ભોગ ધરાવજે, હું જાઉં છું. તને વિદાય આવ્યો. એ પેલો છોકરો તો એ ભોગ ધરાવવા જો આ મૂર્તિ આગળ જઈને કીધા તું આ ભગવાન તમે આરોગી લ્યો, મારા હોતું થાય છે, મારા મોડું થાય છે. પણ એ તો કોઈ લસે એટલે કોઈ ખોય નહીં ભગવાન. ત્યારે કે જુઓ મારા બાપો ખવડાવતા ખાતા અને તમે આજે આજે નથી ખાતા કે કે રિહોણા છો, લાવું છું સરો અને કટાર અને ગાલું છું પેટમાં, તમારે આગળ મરું છું કે ખોમ તમને એ અનુ ખવડાવ્યું ખાતા ને મારું ખવડાવ્યું ન ખોય. બસ ભગવાન આવું રૂપાંતર તો શાસ્ત્રોની વાત તો છે ને સમજવા જેવી હતી. પેલાનો સો ટકા ભાવ થયો એટલે ભગવાન તો ખાતા હતા. તે વીસ દાડા તો જાણે વાણે ખવડાવ્યું. પાછા એનો બાપુ આવે પછી ખવડાવવા જા, તે ત્યાં જઈને પાછું લઈને આવી. એટલે કે બાપા શેમ પાછું લાયા? એટલે કે કે શેમ તાર શું કરે? તો કે ભગવાનને ખવડાવ્યું ને. અરે કે ગોડા ભગવાન દિવસે ખાતા. અરે કે વીસ દનથી ખોય છે ને કેમ ન ખોય? વીસ દનથી ખવડાવ્યું છે ને. પછીના બાપાના મનમાં કે આ શું શું કે છે? હે, એના બાપાના મનમાં અજાયબ લાગ્યું. કે હેડો હેડો એ લઈ લો કે હું ખવડાવું તો જુઓ ને કે ખવડાવું. એના બાપાને લઈને જો એ પેલા હાથી જાય તો થોડી વાત થાય કે ભગવાનના પ્રગટ થવું એ
ભગવાનનો વિચાર કરવાનો.
વિચાર કરવાનો પડ્યો કે આ તો બીજું વેગ લઈને આવ્યો. પાછો હડે અને ભગવાન ન પ્રગટ થયા. એ કે લાવું તાર કટાર જુઓ કે જોઈ લો તમે હું મનમાં પડ્યા છો, હવે આજે તમે નથી કહેતા. એ પાછું ફેર કટાર લઈને ભોંકવા જો કે એ વખત ભગવાન પાસે એ વખત એના બાપાને થયું કે હું પચાસ આઠ વર્ષથી ભોગ ચડાવતો હતો, પણ ભગવાન શ્રી એવી સો ટકા મને ખબર નથી. અને આ શું રહ્યા, આ શું પ્રત્યક્ષ કરી આલ્યું. એ હાસો ભાવ અને ઉપર ઉપરનો ભાવ, એ ભાવ કેટલો બધો કાઠે હોય છે. આપણને બધાને તો એ સો ભગવાન છે, હોય સો ભગવાન બેઠા છે. આ કબૂતર નાખ્યા તે કે તે હોય નાખવું પડે ભાઈ, આહાર બનાવે વ્યવહાર આવે એટલું નાખવું પડે.